Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. શહેરા ગ્રામ પંચાયતની સામાન્ય પેટા ચૂંટણીની મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં શરૂ. પાંચ ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ થયું જાહેર. સરાડિયા ગ્રામ પંચાયતમાં દલપતસિંહ બારિયાની જીત થઈ, જ્યારે ખોડા ગામની ગ્રામ પંચાયતમાં પગી ગજરાબેન કાળુભાઈની જીત થઈ. સાજીવાવમાં જશવંતસિંહ ખાંટની થઈ જીત. ધમાઈ ગ્રામ પંચાયત સરપંચમાં મનીષાબેન કિરણસિંહ બારિયાની જીત થઈ. જીતેલા ઉમેદવારોને તેમના સમર્થકોમાં ખુશીની લહેર છવાઈ. ઉમેદવારોને તેમના સમર્થકો ફુલહાર પહેરાવીને ખુશીથી ઝૂમતા નજરે પડી રહ્યા હતા. મતગણતરી કેન્દ્રની બહાર મોટી સંખ્યામાં ઉમેદવારોના સમર્થકો ઉમટી આવ્યા.
મારા સાજીવા ગ્રામ પંચાયતમાંથી સરપંચની ઉમેદવારી તરીકે મારા ગામના મતદાર ભાઈઓ તથા બહેનોએ મને મત આપી વિજય બનાવ્યો છે, તેમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
આપનું નામ?
જસવંતસિંહ ભલાભાઈ ખાંટ.
જે ગ્રામ પંચાયત સરાડિયામાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાઈ હતી, તેની મતગણતરી શહેરા ખાતે હતી. તેમાં મારો ભવ્ય વિજય મતદારો દ્વારા થયો છે અને જે તે પબ્લિકના કાર્યો હશે તો મને જે વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસ હું પરિપૂર્ણ કરીશ. અને પહેલાં 1998થી 2017 સુધી સરપંચ તરીકે મેં ફરજ બજાવી હતી અને એ વિશ્વાસ મૂક્યો છે, દરેક પબ્લિકનું કાર્ય હું પૂર્ણ કરીશ એવી મને બિલકુલ શ્રદ્ધા છે. મારું નામ બારિયા દલપતસિંહ અંદરસિંહ.
આજરોજ ગ્રામ પંચાયત ચૂંટણી 2025ની અંદર ખોડા ગ્રામ પંચાયતમાં હું પોતે પગી કાળુભાઈ નાનાભાઈ અને સરપંચની ઉમેદવારી મારા ધર્મપત્ની પગી ગજરાબેન કાળુભાઈ 664 મતની જંગી બહુમતી લીડથી આજરોજ અહીંયા વિજેતા થયા છે. એ બદલ મારા મતદાર સમર્થકોનો હું આભાર માનું છું અને મારી સાથે જે પણ મિત્રો મદદરૂપ થયા એ દરેકનો આભાર માનું છું. આજરોજ મીડિયા સમક્ષ એમનો પણ હું આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
શું નામ તમારું?
પગી કાળુભાઈ નાનાભાઈ.